I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ગુજરાત સરકારના રાજ્યમંત્રી શ્રી ડોક્ટર એસપી બઘેલે દાહોદના ખરેડી ખાતે આવેલ એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલની મુલાકાત લીધી. મળતી માહિતી મુજબ, દાહોદ જિલ્લાના પ્રવાસે આવેલ રાજ્યમંત્રી શ્રી ડોક્ટર એસપી સિંહ બઘેલે દાહોદ જિલ્લાના ખરેડી ખાતે આવેલ એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલની મુલાકાત લીધી હતી. આ દરમિયાન મંત્રીશ્રી દ્વારા શિક્ષક સ્ટાફ સાથે એજ્યુકેશન અંગેની મહત્વની બાબતો પર ભાર મૂકી અને ચર્ચા કરવામાં આવી હતી. ઉપરાંત એજ્યુકેશન પર વિશેષ ભાર મૂકવા માટેની સૂચના આપવામાં આવી હતી. આ મુલાકાત દરમિયાન જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, નિવાસી અધિક કલેક્ટર શ્રી જેમ રાવલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી બી એમ પટેલ, દાહોદ પ્રાંત અધિકારી શ્રી મિલિંદ દવે, અન્ય અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.